બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. મિત્રો, આપ સૌનું આપની ચેનલ સનાતની સત્સંગમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, જેનો મહાત્મ્ય ભાદરવા મહિનામાં વધારે છે. કેમ કે ભાદરવા મહિનામાં રામદેવ પીરના નોરતા હોય છે, તો ત્યારે રામદેવપીરની કથા અને તેના પરચા સાંભળવાનું અલગ જ મહિમા છે. એ પણ જો તમે ગુરુવાર અને બીજના દિવસે સાંભળો તો એનો મહાત્મ્ય વધારે હોય છે. તો આજે આપણે રામદેવપીરના આખ્યાન વિશે વાત કરીશું, તો તેમાં આપણે સાંભળશું સગુણાના પુત્રને જીવતદાન. શ્રી રામદેવજીની જાન રણુજાના દરવાજે આવીને ઊભી રહી. લાસા અને લક્ષ્મી રામદેવજીને પોખવા આવ્યા. તે જોઈ રામદેવજીએ પૂછ્યું, સગુણાબેન કેમ નથી આવ્યા? ભાઈ, સગુણાનો કુંવર બીમાર છે એટલે તે તેના બાળકની સારવારમાં રોકાય છે. લાસાએ કહ્યું, સગુણાબેનને તેડી લાવો, મારે એમના હાથે જ મંગલ તિલક કરવું છે. તમે તો આટલા દિવસ લગ્નમાં માલ્યા છો, પરંતુ સગુણાબેન તો જાન જવાને દિવસે જ આવ્યા છે, તેમજ જાનમાં સાથે પણ આવી શક્યા નથી, માટે આ લાવો, એમને લેવા દ્યો. રામદેવજીના આગ્રહથી લાસા સગુણાને તેડી લાવી. બહેન, આ આનંદના પ્રસંગમાં આવા જૂના વસ્ત્રો કેમ પહેર્યા છે? શું તને આનંદ નથી થતો? રામદેવજીએ કહ્યું. સગુણા રામદેવજીના પ્રશ્નનો ઉત્તર આપી શકી નહીં. તેની આંખોમાં જળજળિયા આવ્યા. તે જોઈ રામદેવજી બોલ્યા, સાચું રે બોલો ને મારી બેનડી જીરે, અને મનડા શાને રે ઉદાસ. જૂના રે વસ્ત્ર તમે ધરિયા જીરે, નથી તમ અંતરે ઉલ્લાસ. સાચું રે બોલો ને મારી બેનડી જીરે. રામદેવજીને સમજાવવા સગુણાએ બહાનું કાઢ્યું કે ભાઈ, મારા શણગાર દાગીના અને વસ્ત્રોની પેટીની કૂચી હું પિંગલગઢમાં ભૂલી ગઈ છું, માટે મેં આ જૂના વસ્ત્રો પહેર્યા છે. બેન સગુણા, જૂઠું ના બોલો. તમે વગડામાં લૂંટાયા ત્યારે લૂંટારા પાસેથી માલ લઈ તમને આપતી વખતે મેં જ પેટીઓ ખોલીને તમારા વસ્ત્રો જોયા હતા, માટે જાઓ મહેલમાં જઈ શણગાર સજીને આવો. સગુણા ખિન્ન હૃદયે રાજમહેલમાં જઈ નવા વસ્ત્રો ધારણ કરી આવી. રામદેવજીને મંગલ તિલક કરવા જતા સગુણાની આંખોમાંથી આંસુની ધાર વહેવા લાગી.
રામદેવજીએ તેને તિલક કરતા રોકીને પૂછ્યું, કોણે રે દુભાવ્યા બેની દિલડા જીરે અને શાને આંસુડાની ધાર? કોણે રે વચનો કડવા કાઢિયા જીરે અને જૂઠું ના વચશો રે લગાર? સગુણા જવાબ આપતા ચોધાર આંસુડે રડી પડતા અને તે રુદન કરતા બોલ્યા, ગઢડે પિંગળ કેરા પાદરે જીરે, મને સાંભરે સાસુજીના વેણ. આજ રે સૂરજ મારો આથમ્યો જીરે ને સાચા પડ્યા એના કેણ. બહેન, તારી સાસુના કહેલા કહેણ સંભારીશ નહીં, હું એને સમજાવી, મૂંઝાશ નહીં બેન. અરે હા, પણ ભાણિયો કેમ નથી આવ્યો? રામદેવજીએ પૂછ્યું. ભાઈ, એ તો સૂઈ રહ્યો છે, એની તબિયત સારી નથી. લાસા, જા, જઈને ભાણિયાને તેડી લાવ, એ પણ મારી સાથે વરવેલમાં બેસી ગામમાં આવશે, એને પણ આનંદ થશે. રામદેવજીએ લાસાને આજ્ઞા કરી. ભાઈ, પહેલાં મને મંગલ તિલક કરી લેવા દ્યો, ભાણિયો ભર નિંદ્રામાં સૂતો છે, એને સૂઈ રહેવા દો. ના બેન, ભાણા વિના હું તિલક નહીં કરવા દઉં. તારા કહેવામાં મને કંઈક શંકા પડે છે, તું ઉદાસ છે એનું કારણ પણ મને સમજાતું નથી. સગુણાનું હૈયું હાથ ન રહ્યું. ધ્રુસકે ધ્રુસકે રડતા રડતા બોલી, ભાણેજે લીધી ભવની નિંદ્રા જીરે અને તેડા આવ્યા માજમ રાત. હિરલો ગુમાવ્યો મેં તો હાથથી જીરે ને મારું માણેક મેલું થાય. બહેન, સિદ્ધ પિતા અને સતી માતાની પુત્રી હોવા છતાં તને આવી ભ્રમણા કેમ થઈ? ભાણેજ ભર નિંદ્રામાં જ સૂતા છે. જૂઠું રે નવ બોલો મારી બેનડી જીરે, ભાણેજ તો સૂતા નીંદર માય. મંગળ પ્રસંગે તમે આવ્યા જીરે ને એમાં વિઘન કેમ થાય? બહેન, ભાણિયો તો ભર નિંદ્રામાં સૂતો છે, ગભરાશ નહીં, હું એને જગાડું છું. આમ કહી રામદેવજીએ ભાણેજને સાદ દીધો. ઉઠો ઉઠો લાડીલા ભાણેજડા જીરે, ભાઈ તમે ત્યાગો ને નિંદ્રાય. મામા પાસે આવો તમે દોડતા જીરે, અરે સૌના દિલડા હરખાય. શ્રી રામદેવજીનો સાદ મૃત્યુ પામેલા ભાણેજે સાંભળ્યો. તે આંખો ઉઘાડી આળસ મરડી બેઠો થયો અને રામદેવજી પાસે દોડી જવા તૈયાર થયો. માતા મીનળદેવ અને દાસ દાસીઓ આ અજાયબી ભર્યું દ્રશ્ય જોઈ ગાંડા ઘેલા બની ગયા. પગમાં ઝાંઝર રૂમઝૂમ વાગે અને હસતો દોડ્યો જાય રે. મામા મામા કહેતો ભાણેજ આવ્યો, લાગ્યો પીરજીને પાય રે. ખોટા હીરાને ખરો કર્યો હિંદવે, પ્રગટ પરચો જણાય રે. કેશવ આવ્યા દ્વારકાવતીથી, રણુજામાં રણછોડ રાય રે. પ્રગટપુરે પરચા રામદેવ, પીર થઈને પૂજાય રે. બેન સગુણા ઉતારે આરતી, હૈડે હરખ નવ માય રે. ગામ રણુજામાં ઉજવે સર્વે, રામદેવ પીરનો વિવાય રે.
રણુજામાં આનંદ ઉત્સવ થઈ ગયો. સગુણાએ પિંગલગઢમાં જવાનું માંડી વાળી કાયમ રણુજામાં રહેવાનું નક્કી કર્યું. બોલો શ્રી હિન્દવા પીરની જય, રામદેવ પીરની જય. તો મિત્રો, મારો વિડીયો આપ સૌને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી અમે આવા બીજા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ.